ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી ખાતે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી રમેશ આહિરની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સિંદુર પેનલના મહેશ નિઝામા અને કૃષ્ણા ચિરાગભાઈએ ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને તેર વોટ મળ્યા હતા, જ્યારે કૃષ્ણા ચિરાગભાઈને જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને તેર વોટ મળ્યા હતા, જ્યારે કૃષ્ણા ચિરાગભાઈને બાર વોટ મળ્યા હતા, જેથી એક વોટથી મહેશ નિઝામા વિજેતા બનતા તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા. સિંદુર પેનલના મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ બનતા તેઓના ટેકેદારોએ તેઓને વધાવી લીધા હતા.
બે ઉમેદવાર હતા, એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતા સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.
આજે ઝાડેશ્વરમાં જે ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી એ બાબતમાં મારા જે તેર મત કર્યા, એમના બાર હતા. તે બાબતમાં આજે અમારા જે અધિકારી તાલુકાના અધ્યક્ષ એના થકે આજે એમના એમના આધારે એક અમારી ઇલેક્શન પૂરું થઈ ગયું. એ બાબતમાં જે કંઈ મારા પ્રજાએ જે મને, લોકોએ જે મને ખૂબે ખૂબે જે મત આપ્યા છે એ બદલ હું જેટલો આભાર માનીશ એટલો ઓછો છે. જે એમના વિકાસ જે બાકી હશે, જે નવા કરવાના હશે, તો રિયલી માથું મૂકીને એમના જે માંગ હશે પૂરી કરીશ.